તારીખ 19/12/2024ના રોજ બહાર પાડવામાં આવ્યો છે, જે પરિપત્રને આપ સ્ક્રીન ઉપર જોઈ શકશો. મુખ્યત્વે એ પરિપત્રની અંદર જણાવ્યા પ્રમાણે અર્જન્ટ માપણી, રેગ્યુલર માપણી, આ બંને માપણીની અંદર જો અર્જન્ટ માપણી હોય તો એ 30 દિવસમાં કરી આપવાની સમય મર્યાદા નક્કી કરવામાં આવેલ હતી અને જો સાદી રેગ્યુલર માપણી હોય તો એ 60 દિવસમાં કરવાની એ સમય મર્યાદા નક્કી કરવામાં આવેલી હતી. પરંતુ આજના આ પરિપત્રમાં જે વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ એ પરિપત્રના આધારે જે બી હિસ્સા માપણીની અરજીઓ છે એને સૌથી પહેલાં પ્રાધાન્ય આપવાનું નક્કી કરવામાં આવેલું છે. તો એ હિસ્સા માપણીની અને બિનખેતીની અરજી હોય, હિસ્સા માપણીની અંદર જે હિસ્સો અલગ કરવા માટેના જે માપણી ઓનલાઈન ઉપર થઈ હોય એની અંદર એ 30 દિવસની સમય મર્યાદા ઘટાડીને 21 દિવસ કરવામાં આવેલી છે.